આજરોજ સોમવતી અમાવસ્યાને અનુલક્ષીને તીર્થક્ષેત્ર ચાંદોદ કરનાળી ખાતે વિધિ વિધાન, નર્મદા સ્નાન સહિત દેવદર્શન અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પધારી ધન્યતા અનુભવી હતી. હિન્દુ ધર્મમાં અમાસનું ખાસ મહત્વ છે અને એમાં પણ સોમવતી અમાસનું મહાત્મ્ય અનેક ગણું વધી જાય છે. આજરોજ ફાગણ વદ અમાસ અને સોમવારનો સંયોગ રચાયો હતો. આ અવસરે શિવજીની પૂજા આરાધના સાથે જ સ્નાન દાન તેમજ પિતૃ શ્રાદ્ધ, પિતૃ તર્પણ, પિંડદાન, કાલ સર્પદોષ જેવા કાર્યોમાં જોડાઈ ભાવિ ભક્તોએ પિતૃ અને મોક્ષની કામના સાથે પાપ દોષમાંથી મુક્તિ અનુભૂતિ કરી હતી. તો અમાસની તિથિએ તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવજીના દર્શનનો લાભ વિશેષ ફળદાયી હોવાથી રેગ્યુલર અમાસ ભરનાર તેમજ સોમવતી અમાસના મહિમાને અનુલક્ષીને કુબેર દાદાના દર્શનાર્થે વિવિધ પ્રાંતમાંથી શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. પ્રતિ અમાસની સરખામણીમાં આજે સોમવતી અમાસને અનુલક્ષીને શિવ ભક્તોની સંખ્યા બમણી જોવા મળી હતી. ગરમીના વાતાવરણને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટ દ્વારા નદી કિનારા સહિતના સ્થળોએ છાંયડો આપતા પડદા લગાવી ઠેર ઠેર ઠંડા પાણીની વ્યવસ્થા, આકસ્મિક ઘટના સર્જાય તો ડોક્ટર સાથે એમ્બ્યુલન્સની સુવિધા તેમજ તમામ શ્રદ્ધાળુ માટે ભંડારાની મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ વર્ષ બે હજાર ચોવીસનું પ્રથમ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું ન હોવાથી શ્રદ્ધાળુઓ નર્મદા સ્નાન વિધિ વિધાન સહિત શ્રી કુબેર ભંડારી મહાદેવજીના દર્શનનો લાભ લીધો હતો.
जय कुबेर, जय महाकाली माँ। आज सोमावती अमावस्या है। वैसे तो भगवान शंकर का दिन सोमवार का दिन माना ही जाता है, लेकिन अमावस्या होने की वजह से आज का जो अमावस है इसको बड़ी अमावस के रूप में मानते हैं, जो विशेष अमावस के रूप में माना जाता है। आज कुबेर भंडारी मंदिर में जैसे हर अमावस में जितनी भीड़ होती थी यहाँ पर, उससे भी कई गुना ज़्यादा भीड़ आज देखने को मिल रहा है। इतना भीड़ होने के बावजूद भी जितने भी भक्तजन आ रहे हैं शांतिपूर्वक लाइन में लग कर के व्यवस्थित दर्शन कर रहे हैं। और जितने भी भक्तगण आ रहे हैं, you Madhya Pradesh से, महाराष्ट्र से, पूरे गुजरात से बहुत सारे भगतजन आए हैं और नर्मदा जी का स्नान भी कर रहे हैं और यहाँ भोजन प्रसाद की व्यवस्था भी की गई है सरकार के द्वारा या ट्रस्टियों के ट्रस्ट मंडल के द्वारा। हॉस्पिटल की भी व्यवस्था की गई है जिसमें किसी को भी कोई भी तकलीफ़ होता है तो उसमें उनका इलाज हो सके। और सभी भक्तों से आग्रह करता हूँ कि नर्मदा जी में स्नान करें तो साफ़ सफाई का विशेष ध्यान दें, माँ नर्मदा को शुद्ध और सात्विक रखें। जय कुबेर, जय महाकाली माँ।